નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Harshad Sakhiyaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે સામાજિક વિજ્ઞાન, જેનો પાઠ એક, જેનું નામ છે રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો. આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વાધ્યાયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ પહેલો. પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પહેલું, સાતમી સદીમાં કોના આવવાથી ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનું નાના સ્વતંત્ર રાજ્યોમાં વિભાજન થયું? તો જવાબ આવશે એ, હર્ષવર્ધન. બીજું, પ્રાચીન કાળમાં માળવાનો રાજ્ય પ્રદેશ કયા નામે ઓળખાતો હતો? તો જવાબ આવશે સી, અવંતી અને ઉજ્જૈની, એટલે કે એ અને બી બંને. ત્યાર પછી ખજુરાહોનું ભવ્ય મંદિર કયા વંશના શાસનકાળમાં બન્યા હતા? તો ખજુરાહોના જે મંદિરો છે તે ચંદેલ વંશના શાસનમાં બન્યા હતા. ત્યાર પછી રાજસ્થાનમાં સાંભર સરોવર ક્યાં આવેલું છે? તો જવાબ આવશે બી, ઉદયપુરથી પૂર્વે. ત્યાર પછી રાજા ભોજે વસાવેલું ભોજપુર નગર વર્તમાન સમયમાં ક્યાં નામે ઓળખાય છે? તો જવાબ આવશે ભોપાલ. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, અણહિલવાડ પાટણની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ આવશે વનરાજ ચાવડાએ. બીજું, રાણીની વાવનું બાંધકામ કઈ રાણીએ કરાવ્યું હતું? તો જવાબ આવશે રાણી ઉદયમતીએ. આઠમું, કયા રાજવીનો પરાજય થવાથી ગુજરાતમાં દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ હતી? તો જવાબ આવશે કર્ણદેવ વાઘેલા. નવમું, રાજપૂત યુગમાં જમીનની ઉપજનો કેટલામો ભાગ મહેસૂલ તરીકે ઉઘરાવવામાં આવતો? તો જવાબ આવશે સી, છઠ્ઠો. દસમું, રજપૂતોના ગુણોના નીચેમાંથી કયા ગુણનો સમાવેશ કરી શકાય? તો જવાબ આવશે ડી, આપેલ તમામ. ત્યાર પછી બંધ બેસતા જોડકા રચો, જેમાં ભીમદેવ પ્રથમની સામે આવશે સી, સોલંકી વંશ, મુંજની સામે આવશે ડી, પરમાર વંશ, રાજરાજ પ્રથમની સામે આવશે ઈ, ચોલ વંશ, પૃથ્વીરાજ ત્રીજો તેની સામે આવશે બી. ચૌહાણ વંશ નરસિંહ વર્મા, તેની સામે આવશે એ અને ગોપાલ તેની સામે આવશે જી પાલ વંશ. ત્યાર પછી મને ઓળખો, હું માળવાનો પરમાર વંશના રાજાઓની નગરી છું, તો અવંતી. બીજું, મેં અજય રાજસ્થાનમાં અજય મેરુ નામના નગરની સ્થાપના કરી હતી, તો આવશે અજયરાજ. ત્યાર પછીનું ત્રીજું, મેં પ્રજા માટે સોમનાથનો યાત્રાળુ વેરો બંધ કરાવ્યો હતો, તો જવાબ આવશે રાજમાતા મીનળ દેવી. ચોથું, મેં આચાર્ય હેમચંદ્રાચાર્ય પાસે સિદ્ધેમ શબ્દાનુશાસન નામના ગ્રંથની રચના કરાવી હતી, તો સિદ્ધરાજ જયસિંહ. પાંચમું, નારા મારા નામ પરથી વનરાજ ચાવડાએ નવા નગરનું નામ અણહિલવાડ પાટણ રાખ્યું હતું, તો અણહિલ ભરવાડ. છઠ્ઠું, હું મુઝફ્ફર શાહ નામ ધારણ કરી ગુજરાતનો સ્વતંત્ર સુલતાન બન્યો હતો, તો જવાબ આવશે ઝફર ખાન. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં પેલી ખાલી જગ્યામાં આવશે હેમચંદ્રાચાર્યજી, બીજામાં આવશે ગોપાલ, ત્રીજામાં આવશે હોયસલ, ચોથામાં આવશે તાંજોર, પાંચમામાં આવશે પૃથ્વીરાજ ચૌહાણ અને છઠ્ઠામાં આવશે રાજા. ત્યાર પછી સાતમો પ્રશ્ન, જેમાં કયા સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે? તો ઈસવીસન સાતસો થી ઈસવીસન બારસો વચ્ચેના પાંચસો વર્ષના મધ્યયુગના સમયગાળાને રાજપૂત યુગ કહેવામાં આવે છે. બીજું, ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ બીજા કયા નવા રાજ્યો સ્થાપિત થયા? તો ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન પછી ગઢવાલ, બુંદેલખંડ, માળવા, અણહિલવાડા, પાટણ, ડહાલ, શાકંભરી, ગોહિલ વગેરે રાજ્યો અસ્તિત્વમાં આવ્યા. વનરાજ ચાવડાએ નવીન નગરનું નામ અણહિલવાડ પાટણ શા માટે રાખ્યું? તો દુઃખમાં સાથ આપનાર પોતાના બાળ મિત્ર અણહિલ ભડવાડના નામ પરથી વનરાજ ચાવડાએ પોતાના નવા નગરનું નામ અણહિલવાડ પાટણ પાડ્યું. ચોથું, અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કોણ હતા? તો સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવી મવલણ દેવી અણહિલવાડ પાટણના આદર્શ રાજમાતા કહેવાતા હતા. ત્યાર પછીનો પાંચમો પ્રશ્ન, બંગાળમાં પાલવંશને પાલવંશ શા માટે કહેવામાં આવતો? તો પાલવંશના સ્થાપક ગોપાલ અને તેના વંશજોના નામોના પાછળના ભાગમાં પાલ શબ્દ આવતો હોવાથી બંગાળના પાલવંશ પાલવંશને પાલવંશ કહેવામાં આવે છે. ચોથું, રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને શું કહેવામાં આવતા? તો રાજપૂત યુગમાં ગ્રામ પંચાયતના વડાને મુખી કે સરપંચ કહેવામાં આવે છે. સાતમું, રાજપૂત યુગના ગુજરાતના કયા બે બંદરો જાણીતા હતા? તો રાજપૂત યુગ દરમિયાન ગુજરાતમાં સ્તંભતીર્થ ખંભાત અને ભૃગુકચ્છ ભરૂચ આ બે બંદરો જાણીતા હતા. ત્યાર પછી નીચે આપેલ રાજ્યોને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોમાં વર્ગીકરણ કરો, જેમાં ઉત્તર ભારતના રાજ્યોમાં આવશે ગઢવાલ, ચંદેલ, પરમાર, સોલંકી અને ચૌહાણ, જ્યારે દક્ષિણ ભારતમાં આવશે પાંડ્ય, ચેર, પલ્લવ, ચોલ, પાલ અને રાષ્ટ્રકૂટ.
ત્યાર પછી કારણો આપો, જેમાં પહેલું, રજપૂતાણીઓ વીરતા માટે જાણીતી હતી. તો રજપૂતાણીઓ વીરતા, નિડરતા અને સતીત્વ માટે પ્રખ્યાત હતી. તેઓ હસ્તે મુખે પતિ, પુત્ર કે ભાઈને યુદ્ધમાં વિદાય આપતી. તેઓ સત્ય માટે ઝઝૂમવા પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડે તો તેઓ શસ્ત્રો ધારણ કરી યુદ્ધમાં લડવા જતી. યુદ્ધમાં મૃત્યુ પામેલા પતિ પાછળ તેઓ સતી થતી. શત્રુઓના હાથમાં પકડાઈ જવાના પ્રસંગે રાજપૂતાણીઓ એક સાથે ચિતામાં કૂદી જોહર પણ કરતી. ત્યાર પછી ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તો ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ અને લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક મહાશાળાની સ્થાપના કરી હતી. ફરતી ટેકરીઓની વચ્ચે તેણે ભોજપુર ભોપાલ નામનું સુંદર નગર વસાવ્યું હતું. ત્રીજું, તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં મહત્વની ગણાય છે. તો ઈસવીસન ઓગણીસો અગિયારમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરી ને પૃથ્વીરાજે સજ્જડ હાર આપી. તે પછી ઈસવીસન ઓગણીસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતના ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. ત્યાર પછી મીનળદેવી આદર્શ રાજમાતા હતા. તો સિદ્ધરાજ જયસિંહની માતા મીનળદેવી મયણદેવી આદર્શ રાજમાતા હતા. તેમણે પ્રજાને ન્યાય આપવા અનેક કામ કર્યા હતા. સોમનાથનો યાત્રાળુ વેળો બંધ કરાવવામાં, ધોળકામાં મલાવ તળાવના બાંધકામમાં તેમનો જ નિર્ણય હતો. ત્યાર પછી આપેલ ચિત્રનું નિરીક્ષણ કરી બાજુ આપેલા પ્રશ્નનો ઉત્તર આપો. પ્રશ્ન છે, આપેલ ચિત્રમાં આપને કયું દ્રશ્ય દેખાય છે? તો આપેલ ચિત્રમાં રાજપૂતાણીઓની વીરત્વના દર્શન થાય છે. જ્યારે રાજપૂત રાજાઓ દેશના રક્ષણ માટે યુદ્ધમાં જતા ત્યારે રાજપૂતાણીઓ પોતાના ભાઈ, પિતા કે પુત્રને લલાટે કુમકુમ ચંદન કરી હસતા મુખે યુદ્ધમાં જવા વિદાય આપતી. ત્યાર પછી આવી વીરતાભરી વિદાય કોને કોને આપવામાં આવી છે તેની યાદી બનાવો. તો આવી વીરતાભરી વિદાય રાજાઓ, સૈનિકો અને એવા દરેક વ્યક્તિઓને આપવામાં આવતી કે જેઓ કોઈના રક્ષણ માટે યુદ્ધમાં જવા તૈયાર થયા હોય. ત્યાર પછી પ્રશ્ન એક એ, ટૂંકનોંધ લખો, રાજપૂત યુગની શાસન વ્યવસ્થા. તો રાજપૂત યુગમાં રાજાનું પદ વંશ પરંપરાગત હતું. રાજાનો જ્યેષ્ઠ પુત્ર રાજ્યાધિકારી બને તેવું ન હતું. રાજા પોતાના પુત્રોમાંથી ઉત્તરાધિકારી તરીકે કોઈ એક પુત્રને યુવરાજ બનાવતા. આ યુવરાજ પાછળથી રાજા બનતો. લોકો અથવા રાજદરબારીઓએ ચૂંટણી કરીને અથવા પસંદગી કરીને રાજાઓની પસંદગી કરી હોવાના ઉદાહરણો છે. જેમ કે કાશ્મીરના યશસ્કરની બ્રાહ્મણોની સભાએ પસંદગી કરી હતી. આ સમયે મંત્રીઓના બે પ્રકાર હતા, અમાત્ય અને સચિવો. અમાત્યનું કાર્ય મંત્રણા કે રાજનીતિ કરવાનું હતું અને સચિવોનું કાર્ય લડાઈ તથા સુલેહનું હતું. દરેક પ્રકારની નીતિનો અંતિમ નિર્ણય રાજા કરતો હતો. આ સમયે શાસનના અમલદારોમાં મહાપ્રતિહાર અને દંડનાયક જેવા હોદ્દાઓ અમલમાં હતા. નગરની સભાનો વડો નગરપતિ કહેવાતો. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે, પરિચય આપવાનો, જેમાં કુમારપાળ. તો કુમાર કુમારપાળ પ્રજા કલ્યાણી શાસક હતો અને આચાર્ય હેમચંદ્રાચાર્યનો તેના ઉપર ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી રાજા કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે. ત્યાર પછીનો છે પૃથ્વીરાજ ત્રીજો. તો પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસમાં અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઈસવીસન ઓગણીસો અગિયારમાં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનમાં શિહાબુદ્દીન ઘોરીને પૃથ્વીરાજ ચૌહાણે સજ્જડ હાર આપી હતી. તે પછી ઈસવીસન અગિયારસો બાણુંમાં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો હતો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્નરૂપ ગણાય છે. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. કોઈ પણ પાંચ રાજપૂત રાજ્યો અને તેની રાજધાનીઓના નામ લખો. તો રાજ્યો છે ગઢવાલ, જેની રાજધાની કનોજ અને કાશી, ચાલુક્ય વંશની વાતાપી, વરંગલનું કાકતીય સામ્રાજ્યની વરંગલ રાજધાની, પલ્લવ વંશની રાજધાની કાંચીપુર અને ચોલમંડલની રાજધાની તાંજોર હતી. ત્યાર પછી તરાઈની ઈસવીસન ઓગણીસો બાણુંમાં તરાઈની લડાઈમાં પૃથ્વીરાજની જીત થઈ હોત તો શું થયું હોત તેના વિશે આપનું મંતવ્ય જણાવો. તો ઓગણીસો બાણુંમાં તરાઈના યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણની જીત થઈ હોત તો દિલ્હીની ગાદી ઉપર રાજપૂત રાજાઓનું વર્ચસ્વ યથાવત રહેત. ભારતમાં વિદેશી શાસકોનું શાસન ન સ્થપાત. વિદેશી શાસકોએ ભારતની પ્રજા ઉપર જે જોર જુલમ જબરજસ્તી કર્યા અને લૂંટફાટ મચાવ્યા હતા તે કદાચ ન સહન કરવા પડત અને ભારત કદાચ વધારે સમૃદ્ધ દેશ હોત. રાજપૂત રાજાઓએ ભારતના લોકોના કલ્યાણ માટે ખૂબ જ સારા કાર્ય કર્યા હોત અને આપણો દેશ આજે વિજ્ઞાન, વેપાર, કૃષિ અને ટેકનોલોજીના ક્ષેત્રે ખૂબ આગળ પડતો દેશ હોત. ત્રીજું છે રાજપૂત સમયના કોઈ પણ એક રાજવંશનો પરિચય આપો. તો સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણયુગ ગણવામાં આવે છે. આ વંશમાં મૂળરાજ, ભીમદેવ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનમાં ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ સમૃદ્ધ હતા. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી, જે રાણીની વાવ તરીકે ઓળખાય છે. સિદ્ધરાજ જયસિંહની માતા મીનળ દેવી આદર્શ રાજમાતા હતા. સોમનાથનો યાત્રાવેરો બંધ કરાવવામાં, ધોળકાના મલાવ તળાવના નિર્માણમાં તેમનો જ નિર્ણય હતો. કુમારપાળે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓ કરી હતી. ત્યાર પછી પ્રવૃત્તિ કરવાની છે. તમારા ગામ કે શહેરની આસપાસ જૂના સમયના સ્થાપત્ય હોય તો તેના વિશે માહિતી મેળવીને કોઈ પણ એક વિશે નોંધ કરો. તો ગોપી તળાવ ગુજરાત રાજ્યના સુરત શહેરમાં ગોપીપુરા વિસ્તારમાં એક આવેલ એક તળાવ છે. ઈસવીસન પંદરસો દસની સભામાં માલિક ગોપી નામના સુરતના એક સમૃદ્ધ વેપારી અને ગવર્નર દ્વારા બાંધવામાં આવ્યું હતું. ઈસવીસન બે હજાર બારમાં આ તળાવનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું અને તેની આસપાસનો વિસ્તાર મનોરંજક સુવિધાઓ તરીકે વિકસાવવામાં આવી.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક રાજપૂત યુગ નવા શાસકો અને રાજ્યોના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે મારી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક પાઠની પીડીએફ મળી રહેશે. તો આશા કરું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.